Swami Sahajanand College of Commerce and મેનેજમેન્ટને યુજીસી દ્વારા ઓટોનોમસ કોલેજ તરીકેનો દરજ્જો મળતા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. મહારાજા કૃષ્ણકુમાર સિંહજી BHAVNAGAR યુનિવર્સિટી દ્વારા સંલગ્ન Swami Sahajanand College of Commerce and મેનેજમેન્ટને યુજીસી દ્વારા ઓટોનોમસનો દરજ્જો મળતા પત્રકાર પરિષદનું આયોજન કોલેજ ખાતે કરવામાં આવ્યું હતું. યુજીસી એટલે કે University Grants Commission, New Delhi દ્વારા રેગ્યુલેશન બે હજાર ત્રેવીસથી એક ખાસ ગેઝેટ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં ઓટોનોમસ કોલેજ માટેના માપદંડો તૈયાર કરવામાં આવ્યા છે. દેશભરમાંથી યુજીસી દ્વારા તેના પોર્ટલ પર ઓટોનોમસ કોલેજો માટે લાયકાત ધરાવતી કોલેજો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે અને પ્રક્રિયા બાદ તમામ તબક્કાઓનું નિરીક્ષણ કર્યા બાદ લાયકાત ધરાવતા કોલેજને સ્વાયત્તતા આપવામાં આવે છે. Swami Sahajanand College of Commerce and Management દ્વારા પણ લાયકાત અને પાત્રતાના માપદંડોના આધારે યુજીસી પોર્ટલ પર ઓટોનોમસ કોલેજ માટેની અરજી પાઠવવામાં આવી હતી. તમામ પ્રક્રિયાઓને અંતે તાજેતરમાં યુજીસી દ્વારા પણ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એક નોટિફિકેશન દ્વારા કોલેજને ઓટોનોમસ સંસ્થાનો દરજ્જો શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી શૈક્ષણિક વર્ષ બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ એમ પાંચ વર્ષ માટે પ્રાપ્ત થયો છે. નેપ બે હજાર વીસને ધ્યાને લઈ સંસ્થાને સર્ટિફિકેટ, ડિપ્લોમા, ડિગ્રી અને અનુસ્નાતકતા તથા પીએચડી અભ્યાસક્રમો ચલાવવા માટેની સ્વાયત્તતા આપવામાં આવી છે. આ સાથે Swami Sahajanand College of Commerce U G C દ્વારા ઓટોનોમસ પ્રાપ્ત કરનાર સૌરાષ્ટ્રની ત્રીજી અને ભાવનગરની પ્રથમ કોલેજ બની છે.
બહુ જ સારી રીતે જાણે અને સમજે કે ઓટોનોમસ સંસ્થા એટલે ખરેખર શું.
યુનિવર્સિટીની એફિલિએટેડ કોલેજથી શરૂ કરીને યુજીસી દિલ્હી સુધીની, મિત્રો, એમાં પગ, માથું, દિલ લઈને અમે યુજીસી દિલ્હી સુધી પહોંચ્યા છીએ. અમારી યાત્રા છે આ અને આ યાત્રાનું ફળ ઓગણીસમી જાન્યુઆરીએ આપણને ઓટોનોમસ સ્ટેટસનું મળ્યું છે. યુનિવર્સિટી સિસ્ટમમાં આડત્રીસ વર્ષ મેં કામ કર્યું. પચીસ વર્ષ એમજે કોલેજમાં ફિનાન્સ અને એકાઉન્ટ્સના અધ્યાપક તરીકે અને પંદર વર્ષ આપણું યુનિવર્સિટીનું ડિપાર્ટમેન્ટ ઓફ કોમર્સ છે એમાં પ્રોફેસર હેડ અને ડીન તરીકે મેં કામ કર્યું.
Swami Sahajanand College of Commerce and Management એસએસસીસીએમને UGC તરફથી આજે ઓટોનોમસ સ્ટેટસનો દરજ્જો પ્રાપ્ત થયો છે. મને બહુ ગર્વ થાય છે કે આ સંસ્થાને વીસ વર્ષના ગાળામાં નેકના બે, અત્યારે અમારી પાસે બી પ્લસ ગ્રેડ છે અને અમે આવનાર દિવસોમાં આ સ્વાયત્તાને કારણે વિદ્યાર્થી વર્ગને સ્કિલ ઓરિએન્ટેડ અભ્યાસક્રમોનો લાભ મળે એવા કોર્સનું આયોજન કરી રહ્યા છીએ. હાલમાં જે પરંપરાગત કોર્સો છે એના કરતાં માર્કેટની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને ડેટા એનાલિટિક્સ, એઆઈ જેવા કોર્સોને અમે પ્રાધાન્ય આપીએ છીએ. એકાઉન્ટન્સીમાં અમે ફોરેન્સિક એકાઉન્ટિંગ અને કોસ્ટ મેનેજમેન્ટ એકાઉન્ટિંગના સ્પેશિયલાઇઝેશન લાવી રહ્યા છીએ. બીબીએમાં ફેમિલી બિઝનેસ, એન્ટરપ્રિન્યોરશીપ અને ગ્લોબલ બિઝનેસ. જ્યારે ભાવનગરના હીરા ઉદ્યોગ, ભાવનગરનો પ્લાસ્ટિક ઉદ્યોગ કે ભાવનગરને જે દરિયાકાંઠો મળ્યો છે ત્યાં જે મેન પાવરની જરૂરિયાત છે, એવા નાના નાના સર્ટિફિકેટ કોર્સ, ડિપ્લોમા કોર્સનો પણ સમાવેશ કરશું. અને સૌથી વધુ મહત્ત્વનું, અત્યારે અમે ટેમ્પલ ટુરિઝમ ને પણ, જે સ્પિરિચ્યુઅલ ટુરિઝમ વિકસી રહ્યું છે, એમાં પણ જે મેન પાવરની જરૂર છે, એવા સ્પેશિયલાઇઝેશન આપીને પણ બીબીએમાં વિદ્યાર્થીઓને તૈયાર કરીશું. આપ સૌનો ખૂબ સહયોગ મળ્યો છે. ભાવનગરની જનતાને પણ હું આ તબક્કે મારા ખાસ કરીને ધન્યવાદ પાઠવું છું, કારણ કે અમારા વિદ્યાર્થીઓ એ જ અમને અત્યારે આ સ્ટેજ સુધી પહોંચાડ્યા છે. તમામનો ખૂબ ખૂબ આભાર.